બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. આવું રૂડું મંદિરિયું સજાવું ચારે કોર, રાધાજીને લઈ જનારો શામળિયો છે ચોર. આવું રૂડું મંદિરિયું સજાવું ચારે કોર, રાધાજીને લઈ જનારો શામળિયો છે ચોર. કહો તો રાધાજી મણિયારો તેડાવું, કહો તો રાધાજી મણિયારો તેડાવું, મણિયારો તેડાવું ને ચૂડલા ગળાવું, મણિયારો તેડાવું ને ચૂડલા ગળાવું. ચૂડલાની ચીપો ચમકે છે ચારે કોર, રાધાજીને લઈ જનારો શામળિયો છે ચોર. આવું રૂડું મંદિરિયું સજાવું ચારે કોર, રાધાજીને લઈ જનારો શામળિયો છે ચોર. કહો તો રાધાજી મારીડો તેડાવું, કહો તો રાધાજી મારીડો તેડાવું, મારીડો તેડાવું ને ગજરા મંગાવું, મારીડો તેડાવું ને ગજરા મંગાવું. ગજરામાં મોગરો મહેકે છે ચારે કોર, રાધાજીને લઈ જનારો શામળિયો છે ચોર. આવું રૂડું મંદિરિયું સજાવું ચારે કોર, રાધાજીને લઈ જનારો શામળિયો છે ચોર. કહો તો રાધાજી દોશીડો તેડાવું, કહો તો રાધાજી દોશીડો તેડાવું, દોશીડો તેડાવું ને ચૂંદડી મંગાવું, દોશીડો તેડાવું ને ચૂંદડી મંગાવું. ચૂંદડીમાં તારલા ચમકે છે ચારે કોર, રાધાજીને લઈ જનારો શામળિયો છે ચોર. આવું રૂડું મંદિરિયું સજાવું ચારે કોર, રાધાજીને લઈ જનારો શામળિયો છે ચોર. કહો તો રાધાજી સોનીડો તેડાવું, કહો તો રાધાજી સોનીડો સોનીડો તેડાવું ને હારલા ગળાવું, સોનીડો તેડાવું ને હારલા ગળાવું. હારલામાં હિરલો ચમકે છે ચારે કોર, રાધાજીને લઈ જનારો શામળિયો છે ચોર. આવું રૂડું મંદિરિયું સજાવું ચારે કોર, રાધાજીને લઈ જનારો શામળિયો છે ચોર. અરે રાધાજીને લઈ જનારો શામળિયો છે ચોર. કહો તો રાધાજી મોચીડો તેડાવું, કહો તો રાધાજી મોચીડો તેડાવું, મોચીડો તેડાવું ને મોજડી મંગાવું. મોજડીમાં ફૂમતું મહેકે છે ચારે કોર, મોજડીમાં ફૂમતું ફરકે છે ચારે કોર. રાધાજીને લઈ જનારો શામળિયો છે ચોર. અરે રાધાજીને લઈ જનારો શામળિયો છે ચોર. આવું રૂડું મંદિરિયું સજાવું ચારે કોર, અરે આવું રૂડું મંદિરિયું સજાવું ચારે કોર. રાધાજીને લઈ જનારો શામળિયો છે ચોર. રાધાજીને લઈ જનારો શામળિયો છે ચોર. અરે રાધાજીને લઈ જનારો શામળિયો છે ચોર. બોલે શ્રી કૃષ્ણ કનૈયા.